રોડના ઓલા ખૂણે તમે અહીંયા આવો, ઓલા ગાડીવાળાની બાજુમાં આવો, તમે આવો. આ પ્રેમ છે યાર, ખરા ગુજરાતીઓનો પ્રેમ ખજૂરભાઈ પ્રત્યે છે. આવો મારી માડી, વિચાર કરો, રોડના ખૂણે ડિસ્કો કરતા હતા આ માડી. જોરદાર તાળી થઈ જાય.
ખજૂરભાઈ નું સિંગ તેલ, ખજૂરભાઈ નું સિંગ તેલ, ખજૂરભાઈ નું સિંગ તેલ. મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ જ્યાં આપણે ખજૂરભાઈ રાણપુરમાં આવવાના છે. તો અહીંયા આપણે આવી ગયા છીએ. તમે જોઈ શકો છો, આપણે આ જો ખજૂરભાઈ આવવાના છે. અત્યારે ફૂલ બધી તૈયારી થઈ ગઈ છે. અમને થોડોક ટાઈમ છે, ઘડીક રહીને આવવાના છે. આપણે આ છે દુકાને, ત્યાં જઈને પણ આપણે મુલાકાત કરશું. તો ચાલો આપણે અંદર જઈશું. ચાલો મિત્રો, આપણે જે ખજૂરભાઈ આવવાના છે એટલે રાણપુરમાં, તો આ છે આપણે રાણપુર ધારપા રોડે દુકાન, અમારા રણજીતભાઈની દુકાન છે, જે ખજૂરભાઈની એજન્સી લીધી છે.
કેમ છો રાણપુર? મારી માતા, મારી બહેનો, કેમ છો તમે બધા? આ તમારી મહાનતા કહેવાય કે તમે આટલા તડકામાં મને મળવા આવ્યા છો. બહેનો, તમારો ખૂબ ખૂબ આભાર. જોરદાર તાળી થઈ જાય આપણી બહેનો માટે અને થોડીક તાળી આપણા ભાઈઓ માટે હોતન થઈ જાય. આ પ્રેમ છે તમારો કે આજે ખાસ આ તડકામાં ક્યારના વાટ જોવો છો. રસ્તામાં મેં આ કયું ગામ હતું ઓલું? ઉમરાળા ગામમાં ગામે રોકી લીધા અમને કે ભાઈ તમે અમારા રસ્તેથી હાલો છો તો તમારું સ્વાગત, તમારો પ્રેમ અમારે જીતવો પડશે. રસ્તા પર આવા લોકોનો પ્રેમ. અને હું થોડીક માફી તમારી હોતન માગે કે તમે મારી વાટ જોઈ. આઈ એમ સોરી Ranpur. હા ભાઈ, ફોટા પછી પાડશું આપણે, થોડાક આ બાજુ આવી જાઓ. આજે ખાસ રાણપુરમાં આવ્યો છું. આમ તો મારી જાતને હું બહુ ગૌરવ અને ધન્યતા અનુભવું છું કે તમારા ગામમાં આવવાનો મને મોકો મળ્યો. આની પહેલા અમે લાલાભાઈ કઈ ગામમાં હતા આપણે? ઓલું હિસ્ટોરિકલ કયું ગામ હતું હિસ્ટોરિકલ? હા, આજે બપોરે ગયા હતા ને, આ આ બરવાળા. એટલે ખજૂરભાઈ શુદ્ધ સિંગતેલના લીધે મને ગામે ગામે પ્રવાસ કરવાનો મોકો મળે છે. અને જીવનમાં એક મંત્ર યાદ રાખજો, જે વિદ્યાર્થી હોય, જે છોકરા હોય, યાદ રાખજો, જીવનમાં આગળ આવવું હોય તો ઘર મૂકવું પડશે, ચા ભાખરી મૂકવી પડશે. યાદ રાખજો, જે વિદ્યાર્થી છે, સમય, આ તમામ લોકોને કહું કે સમયની વેલ્યુ કરો, ટાઈમની કદર કરો અને સતત પ્રવાસ કરો. જે વ્યક્તિ જીવનમાં પ્રવાસ કરે છે, મારો મહાદેવ એને ક્યારે અટકવા નથી દેતો. અને બીજી મહત્વની વાત કે દસ રૂપિયા તમે કમાતા હો દુનિયાનો હરેક વ્યક્તિને કહું છું કે જે વ્યક્તિ દસ રૂપિયા કમાતો હોય ને ચાર રૂપિયા ગરીબો પાછળ વાપરતો હોય એને મારો મહાદેવ દસ કરોડ આપે છે, એની ગેરંટી આપું છું. પણ વાપરવું કોઈને નથી. તમને મોડી ખબર પડી. પણ આ તમામ ગુજરાતીઓને ખાસ કહું છું કે જરૂરિયાતમંદ લોકોની સેવા કરો, સપોર્ટ કરો, પ્રેમ આપો. તમારા આજુબાજુના ગામડામાં કોઈ જરૂરિયાતમંદ લોકોને સપોર્ટ કરો, પ્રેમ કરો. અને તમામ મારા ગુજરાતીઓને ખાસ કહેવાનું, બહેનો તમને ખાસ કહેવું પડશે બહેનો, કેમ કે રસોડામાં તમે જોવો છો, ભાઈઓ નથી રસોડામાં, એટલે બહેનોને ખાસ કહેવાનું, અમારી રાણપુરની બહેનોને કે હવે ઘરવાળા હારે બાંધી લેજો અને કહેવાનું કે ભાઈ હવે તો ઘરના રસોડામાં ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ આવશે. કેવો કે નહીં? તમને કહું છું, કેહો કે નહીં? દાંત કાઢો છો પાછા, હા નથી પાડતા. પણ આ પ્રેમ છે, ગુજરાતની બહેનોનો પ્રેમ છે. અને ગુજરાતની બહેનોને ખાસ કહેવાનું, મારી માતાઓને, મારી બહેનોને કે તમારા ઘરના રસોડાની અંદર ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ વાપરજો, કારણ કે સિંગતેલના ફાયદા છે હજારો. આજ સુધી આપણે પામોલી તેલ ખાતા એવા, કપાસિયા તેલ ખાતા એવા, પણ હવે સમય આવી ગયો છે શુદ્ધ સિંગ તેલનો. ગુજરાતની આબોહવા પ્રમાણે કોઈ શુદ્ધ સિંગ તેલ હોય, જે ગુજરાતની આબોહવાને કોઈ અનુકૂળતા હોય આપણા શરીર માટે, તો એ સિંગ તેલ છે. એટલે સિંગ તેલ ખાતા રહેજો. અમારા ભાઈઓની આ આ તમે જોઈ શકો છો અમારી આઉટલેટ. અમારા રણજીતભાઈ ક્યાં છે? રણજીતભાઈ આવો નહીં, તમે પાછા છેલ્લે ઉભા રહો કેમ મેળ ખાય? આ અમારા ભાઈની મહાનતા છે. વિચાર કરો કે પોતે આઉટલેટના ઓનર છે ને છેલ્લે ઊભા. જોરદાર તાળી થઈ જાય ભાઈ માટે. એટલે અહીંયા આવજો. અમારું પાંચ લીટર તેલ છે, અમારું પંદર કેજી તેલ છે અને એ પાછું ફ્રી હોમ ડિલિવરી છે, એટલે ઓર્ડર કરી લેજો. હે ઓલી બાઈટે બનાવી લો અહીંયા, ચાલુ રહે. અહીંયા રાણપુર રહેવાસી તો બનાવી લઈ, બનાવું કે નહીં? હલો નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. અત્યારે ખાસ રાણપુરમાં આવ્યો છું અને રાણપુરના લોકોને ખાસ કહેવાનું ને હકથી કહેવાનું કે અમારું ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ આવી ગયું છે. હવે રાણપુરમાં પાંચ લીટર છે અને પંદર કેજી પણ છે. અમારા રણજીતસિંહ છે અને અમારા ગોપાલભાઈ પણ છે. એટલે તમામ લોકોને ખાસ કહેવાનું, આ નંબર આપ્યો છે, ઓર્ડર કરી લેજો. બાકી રાણપુરની જનતા તો છે, આમ ફેરવી નાખો કેમેરો, કાંઈ ઘટે નહીં.
લાલાભાઈ, આ રાણપુર વાળા ખાય છે હું? હે, મારા બટાવનો અવાજ નહીં રહ્યો છો લાલાભાઈ, કાંઈ ઘટે નહીં. હું ખાય છે ભાઈ રાણપુર વાળા? માવા નો કહેવાનું હોય, હેજ કરી બોલો. હું ખાય છે કે માવા ખાય? ક્યાં જવું મારે? ખાવાનું હું ખાવ છો ઈ કયો. એક મિનિટ.
ખજૂરભાઈ નું સિંગ તેલ, ખજૂરભાઈ નું સિંગ તેલ, ખજૂરભાઈ નું સિંગ તેલ.
કોણ તું? કોણ તું? પણ આ તમામ ગુજરાતીઓનો પ્રેમ ભાઈ, આજે અત્યારે જસ્ટ વિડીયો અપલોડ કર્યો. કોને કોને જોયો કોમેડી વિડીયો? જેણે જેણે મારો કોમેડી વિડીયો નો જોયો, લગ્નની સિરીઝ, આને જેણે નો જોઈએ હાથમાં ભાગી જોઈ લેજો, નકર તમને મારી માસીના હમ છે. અને મારી બધી બહેનોને ખાસ કહેવાનું, લગ્નનું સિરીઝ છે. આપણા ગુજરાતીઓમાં કાઠિયાવાડીઓના લગ્ન કેવા થાય છે અને બે પરિવાર વચ્ચે ધમાલ કેવી થાય છે એ જોવાનું ભૂલતા નહીં. ઘરે જઈને જોવો ને, એટલે ઘરે જઈને જોઈ લેજો, તમારો પ્રેમ આપતા રહેજો. અને તમારી ઈચ્છા હોય તો જાનો મારી રીસાણી ગાઈ લઉં, થોડુંક જોરથી બોલો ભાઈ. છે કે જાનો મારી રીસાણી તો વગાડી નાખો, જોરથી વગાડજો. હા, આવો વગાડી નાખો. પણ આજે પાછો ડિસ્કો કરવો પડશે હો. તો ભલે આ સ્ટેજ નાનું છે, હું તો પહેલા કરી સ્ટેજ નાનું છે, નકર હું તો ગરબાઈ લેવાનો હતો. રોડના ઓલા ખૂણે તમે અહીંયા આવો, ઓલા ગાડીવાળાની બાજુમાં આવો, તમે આવો. આ પ્રેમ છે યાર, ખરા ગુજરાતીઓનો પ્રેમ ખજૂરભાઈ પ્રત્યે છે. આવો મારી માડી, વિચાર કરો, રોડના ખૂણે ડિસ્કો કરતા હતા આ માડી. જોરદાર તાળી થઈ જાય. દિલથી રાણપુર વાળાને રિક્વેસ્ટ કરું છું, જોરદાર તાળી થઈ જાય. આવો ભાઈ, થોડીક સાઈડ આપો, સાઈડ આપો, સાઈડ આપો ભાઈ. બાકીના થોડા નીચે નીચે આવો. આવો બેનને આવવા દો. આવો થોડાક છોકરાઓને આવજો, થોડાક આમ આવી જાઓ, આમ આવી જાઓ, આમ આવી જાઓ. આવો બેન, હાથ આપો, હાથ આપી જાઓ માડી. આવજો, આવો, મૂકો મૂકો પગ. આવો આવો. કેમ? અરે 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 મારી, પણ ખરા અર્થમાં માજીનો એટલો પ્રેમ કે જ્યારે હું ગાડીમાં આવ્યો ત્યારે એમણે એમની લાગણી દર્શાવીને, અત્યારે હું ગીત ગાતો હતો તો રોડના એક ખૂણે મન મૂકીને નાચતા હતા ભાઈ. જોરદાર તાળી થઈ જાય માજી માટે, દિલથી તાળી થઈ જાય. મારી હું કહેવો તમે, મારી હું કહેવો તમે? એક મિનિટ, એક મિનિટ ભાઈ, ઓલું વચ્ચે વચ્ચે પાંચ અવાજ કાઢોમાં, મારો એક જ અવાજ છે.
માઇક વાળા ભાઈ, માજી સાંભળો ભાઈ, બે મિનિટ, એક મિનિટ બોલો, શું નામ છે માજી?
બટુકભાઈ તલસાણિયા,
થોડુંક જોરથી બોલો, નકર દુનિયા આપને કોઈ દી નહીં સાંભળે.
મીનાબેન બટુકભાઈ તલસાણિયા, ગામ મારું ઘર.
ઓહો, તલ સરસ સરસ. માજી, તમે અત્યારે મને જોઈને જે ભાવ વિભોર થઈને નાચતા હતા, શું કહેો?
આ તમારી રાહ અમે એક વાગ્યાથી તે ચાર વાગ્યા સુધી જોઈ. અમારે બોટાદ જવું હતું, પણ તોય અમે ચાર કલાક રોકાણા છીએ. તમે જ્યારે નાગડકા આવ્યા ત્યારે અમે ત્યાં જ હતા, પણ તમે અમે ભેગા ન થયા. અમારી દીકરીની બહુ ઈચ્છા હતી સેલ્ફી લે.
વાહ ભાઈ વાહ, ભાઈ આ પ્રેમ છે, દિલથી તાળી થઈ જાય. અમારા અમારા વિડીયો જોવો છો તમે? કયો વિડીયો મારો ગમે?
હિંમતનગર તમે ગયા હતા અને જે મારા જમાઈ સાથે તમે રસ્તામાં ગાડીમાં સેલ્ફી લીધી હતી, એ મારા જમાઈ હતા
શું નામ છે તમારા જમાઈનું?
ચેતન કુમાર.
ચેતન કુમાર. અમારી બેનને હાચવજો. હા હા, પણ કેવું તો પડે ને દીકરીને હાચવે એમ. હાચવતા છે, હાચવે છે ને? કાંઈ ઠપકો હોય તો કહીજો, આપી દેવાય બેઠા બેઠા. વાહ ભાઈ વાહ, પણ આ પ્રેમ છે ગુજરાતીનો. માજી ખૂબ ખૂબ આભાર. કુંભાર છો તમે? હા, મારી યાર પ્રજાપતિ બહુ, ભીખા દાદા મારા પ્રજાપતિ, હા મારો કેમેરા વાળો પ્રજાપતિ, તમે પ્રજાપતિ, કુંભારો આરે લેણા દેણી થઈ ગઈ છે પ્રજાપતિ વારે, કોળી વારે. આમ તો અઢારે વરણને લઈને આરે ફરું છું, મારી ટીમમાં અઢારે વરણ છે. એટલે આ ગુજરાતીઓનો પ્રેમ છે. આજે ફરી તમામ ગુજરાતીઓને કહેવા માંગુ છું કે તમારો દિલથી આભાર, ખૂબ પ્રેમ આપતા રહેજો. આવો સેલ્ફી લઈ લઈ, ઉમર પાડી લો. બીજી વાર પાછો ભાઈ તું બહુ હુપ હુપ કરશો ક્યારનો. હા, ધોળા શર્ટ વાળો, થોડું કાંઈક બીજું કરવાનું હોય જીવનમાં, નહીં લડી ન લેવાનું હોય. એટલે આ ગુજરાતીઓનો પ્રેમ છે, હંમેશા જાળવી રાખજો. I love you so much. તમામ ગુજરાતીઓને ખાસ કહેવાનું, એક સાથે બધા બોલશું જય માતાજી, જય શ્રી કૃષ્ણ. એલાવ આવું રૂખું સુખું ન હાલે. રાણપુરમાં છું, આ અવાજ નેપાળ સુધી જ આવવો જોઈએ. જય શ્રી રામ, જય શ્રી રામ. બાથોમાં બોલા, રાણપુર વાળા બાથે હોતા ને બોલો. હાલો, સપોર્ટ કરતા રહેજો. એક સાથે બધા બોલશું જય માતાજી. આવો પાડી જાઓ. ફરી પાછો અહીંથી સીધો જ આવશું બોટાદ. ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ લેતા રહેજો. અને બીજું ખાસ, અમારો વિડીયો આવી ગયો છે, જોવાનું ભૂલતા નહીં. જોહો કે નહીં? Thank you so much. જય માતાજી.